રાજકોટ જિલ્લાના વીરપુરમાં અખિલ ગુજરાત લોહાણા સમાજ નવનિયુક્ત પ્રમુખ નિમાયા અને મહાસંમેલન યોજાયું હતું. તો મહાસંમેલનમાં એકસો ને પંદર મહાજનના પ્રમુખ ઉપસ્થિત રહ્યા હતા અને હજારોની સંખ્યામાં લોહાણા સમાજ ઉપસ્થિત રહ્યો અને વીરપુર જલારામ બાપાના પરિવારના રસિક બાપાના આશીર્વાદ લઈને ગુજરાત લોહાણા સમાજના પ્રમુખ તરીકે જીતુભાઈ લાલે શપથ લીધા હતા. રાજકોટ જિલ્લાના વીરપુરમાં અખિલ ગુજરાત લોહાણા સમાજના નવ નિર્વાચિત અધ્યક્ષના પદગ્રહણ સમારોહ યોજાયો હતો. આ સંમેલનમાં એકસો પંદર મહાજનના પ્રમુખો ઉપસ્થિત રહ્યા હતા. લોહાણા સમાજના મહાસંમેલનમાં જૂનાગઢના પૂર્વ ધારાસભ્ય મહેન્દ્ર મશરૂ, રઘુવંશી સમાજના વાંકાનેરના ધારાસભ્ય જીતુભાઈ સોમાણી, અબડાસાના પૂર્વ ધારાસભ્ય નીમાબેન આચાર્ય, જૂનાગઢના પૂર્વ મેયર ગિરીશ કોટેચા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ તકે ગિરીશભાઈ કોટેચાએ જણાવેલ કે લોહાણા સમાજની વસ્તી વધુ હોય ત્યાં ટિકિટ આપવી જોઈએ. લોહાણા સમાજના છ ધારાસભ્ય હતા ત્યારે એક જ ધારાસભ્ય છે, ત્યારે દરેક સમાજની અંદર લોહાણા સમાજ ભેગો હોય ત્યારે ધારાસભ્યની ચૂંટણી જીતવી સહેલી થઈ જાય છે. ત્યારે બધી સીટ ઉપર ટિકિટ નથી જોતી, પણ જ્યાં વધુ લોહાણા સમાજની વસ્તી હોય ત્યાં ટિકિટની આશા હોય છે. રાજકોટની અંદર બે લાખની વસ્તી છે, ત્યાં ટિકિટની આશા રાખી શકાય તેમ પૂર્વ મેયર ગિરીશ કોટેચાએ જણાવ્યું હતું. જૂનાગઢના પૂર્વ ધારાસભ્ય અને જૂનાગઢના સેવાના વેગધારી મહેન્દ્ર મશરૂએ ગુજરાત લોહાણા સમાજના નવા પ્રમુખ જીતુભાઈ લાલને લોહાણા સમાજના પ્રમુખ બનવા બદલ અભિનંદન આપ્યા હતા. આ તકે ગુજરાત લોહાણા સમાજના નિમાયેલા પ્રમુખ જીતુભાઈ લાલ ભાવુક થઈ ગયેલ અને જણાવેલ કે અત્યારે હાલમાં લોહાણા સમાજની બે સંસ્થા ચાલે છે, જે આવનારા સમયમાં લોહાણા સમાજના યુવાઓ આગળ વધે. હાલમાં લોહાણા સમાજના ત્રણસોથી વધુ યુવાઓ વડીલો ઉચ્ચ હોદ્દા ઉપર બિરાજમાન છે, ત્યારે આવનારા સમયમાં જે અખિલ સમાજ લોહાણા સમાજ અને અખિલ સમાજ લોહાણા ટ્રસ્ટ એમ બે સંસ્થા છે, એ કાયદાકીય રીતે અને પરિસ્થિતિ જોઈ તેને એક્ટિવ કરવામાં આવશે અથવા તો નવી સંસ્થા બનાવવામાં આવશે, નવું બંધારણ બનાવવામાં આવશે, એનો ઠરાવ કરવામાં આવ્યો હતો.
આપ સબ બધા મીડિયાના મિત્રોની હાજરીમાં આપે જોયું કે સમગ્ર ગુજરાતના ખૂણે ખૂણેથી, દક્ષિણ ગુજરાત હોય, ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય, કચ્છ હોય કે સૌરાષ્ટ્ર હોય, હરેક જગ્યાએથી ખૂણે ખૂણેથી જ્ઞાતિના મહાજનના હોદ્દેદારો, પ્રમુખ અને હોદ્દેદારો પધારેલા, શ્રેષ્ઠીઓ પધારેલા અને જ્ઞાતિજનો આ વીરપુર મુકામે પધારેલા. વીરપુર જગ્યાની જે પરિસ્થિતિ જોઈ અને જે મહેનત કરા કરી હતી એના કરતાં વધારે સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત થયેલ, મોટી સંખ્યામાં હજારોની સંખ્યામાં જ્ઞાતિજનો ઉપસ્થિત રહેલ. ત્યારે સમાજની બે સંસ્થાઓ છે, જેમ હમણાં જ આપણે જોયું એમ કે અખિલ ગુજરાત લોહાણા સમાજ અને અખિલ ગુજરાત લોહાણા સમાજ ટ્રસ્ટ, એ બંનેની કાયદાકીય પરિસ્થિતિ જોયા પછી જે પરિસ્થિતિ નિર્માણ થાય કાં એને એક્ટિવ કરવામાં આવશે, કાં નવી સંસ્થા ઊભી કરવામાં આવશે, એનું બંધારણ રચવામાં આવશે, એના હોદ્દેદારો નીમવામાં આવશે. એનો પણ સર્વાનુમતે એક જ અવાજે ઠરાવ થયેલો છે. અને સમાજને ગુજરાતભરના મહાજનોને અને એ ગામમાં રહેતા જ્ઞાતિ શ્રેષ્ઠીઓને પણ મેં વિનંતી કરી છે કે આપ સમૂહમાં સાથે મળી અને એક સમૂહને સાથે ચલાવી શકે એવું નેતૃત્વ આપો. આપતા આપતા જ હશે, પણ જ્યાં ના આપતા હોય ત્યાં સમૂહમાં સાથે ચલાવે એવું નેતૃત્વ આપી અને તમે જગ્યા કરી દો. આપણે સમાજને વેગવંતો કરવાનો છે. ગુજરાત સમાજને એક કરી વેગવંતો કરી અને આપણી વિશ્વભરની સંસ્થા છે લોહાણા મહાપરિષદ, એની એની સાથે જોડવાનો છે. આપણે વિશ્વની સંસ્થાને અને વિશ્વના લોહાણા જ્ઞાતિજનો કે જે પાંત્રીસ લાખથી વધુ વિશ્વમાં રહે છે, પાંચ લાખ જેટલા ફોરેનમાં રહે છે, પાંચ લાખ જેટલા ગુજરાત સિવાયના બાકી ભારતમાં રહે છે અને પચીસેક લાખ જેવા જે લોહાણા જ્ઞાતિ રઘુવંશી ભાઈઓ જે ગુજરાતમાં રહે છે, એ બધાયને સાથે ચાલી અને એક નેતૃત્વ હેઠળ એક અવાજે યુવાનો અને યુવા ભાઈઓ અને બહેનો ને આપણે આગળ વધારવાના છે, સમાજને આગળ વધારવાનો છે અને સમાજ થકી દેશનો વિકાસ કરવાનો છે. સૂત્ર સાથે, એજન્ડા સાથે જે કામો છે, યુવાનોને પ્રોત્સાહન મળી રહે, એને માર્ગદર્શન મળી રહે, એના ભવિષ્યમાં કેમ્પો કરવામાં આવશે. સમાજમાંથી યુવાનો એક ક્લાસ વન, ક્લાસ ટુ ઓફિસરમાં જાય, સમાજને ઉપયોગી થાય. એ જે તે ગામનો જ્ઞાતિજન છે એને તે જ મહાજન મદદ કરે, એને કે હાથ લાંબો ના કરવો પડે. એવા પ્રયાસો અખિલ આખા ગુજરાતની લોહાણા મહાજનની માતૃ સંસ્થા જે ગુજરાત અખિલ ગુજરાત લોહાણા મહાજન કયો, અખિલ ગુજરાત લોહાણા સમાજ કયો, ગુજરાત લોહાણા રઘુવંશી સમાજ કયો, કે કોઈ પણ નામે કે કોઈ પણ નેજા હેઠળ જે મને સોંપવામાં આવી છે, ત્યારે હું સમાજના એક પ્રમુખ તરીકે આ બધાને અપીલ કરી અને સમાજ વેગવંતો થાય એના તમામ પ્રયત્નો હું કરીશ. આ તકે જલારામ બાપાની પવિત્ર ભૂમિ વીરપુર ધામમાંથી વીરપુરના મહાજનના પ્રમુખ રસિક બાપાએ આશીર્વાદ આપ્યા છે, ત્યારે જલારામ બાપાના આશીર્વાદ લઈ અને મેં આ શપથ ગ્રહણ કર્યા છે અને દરેક સમાજને, ભાઈઓને, ડાયસ પર રહેલા કે સામે બેઠેલા તમામને શપથ ગ્રહણ કરાવ્યા છે કે આપણે રઘુવંશીની એકતા માટે અને રઘુવંશીના વિકાસ માટે સાથે રહી અને કામ કરશું. સૌને જય જલારામ.
અખિલ ગુજરાત લોહાણા સમાજનું જે શપથવિધિ ગ્રહણ હાલારના સિંહ એવા જીતુભાઈ લાલની જ્યારે વરણી થઈ, સમગ્ર ગુજરાતના રઘુવંશી મહાજનોએ જ્યારે તેમાં સહમતિ દર્શાવી અને જે જીતુભાઈ લાલ એ હાલારના સિંહ છે, એમના પિતાજી પૂર્વ ધારાસભ્ય હતા, મંત્રીશ્રી હતા અને આ અખિલ ગુજરાત લોહાણા સમાજની જ્યારે એકઠા થયા છે ત્યારે આ જીતુભાઈ લાલ સમગ્ર સમાજને સાથે લઈને રહેશે.
હું જાણું છું આપ બધા સન્માન કરવા માંગો છો, પણ આપણે સ્ટેજ પડે નહીં એના માટે, અકસ્માત ન સર્જાય એના માટે મહેરબાની કરી એક પછી એક લોકો આવો, પ્લીઝ આવો. આ બધાની નોંધ આપણે કરીએ છીએ.
સમગ્ર સમાજને જે આવશ્યક વસ્તુ હોય, આવશ્યક સેવા છે, એ સેવા માટે તત્પર રહેશે, એ ચોક્કસ વાત છે. અને જીતુભાઈ લાલે અહીં સ્ટેજ પરથી પણ વચન આપ્યું છે અને એ વચન ચોક્કસ નિભાવશે એવી મને ખાસ ખાતરી છે.
આજનું સંમેલન છે તે રાજકીય રીતે કેવું કરે છે?
રાજકીય રીતે આ સંમેલન છે જ નહીં. રાજકીય રીતે જો સંમેલન સંમેલન હોય તો મોટું ગ્રાઉન્ડ હોય
ભાઈ, ડોક્ટરની ટીમ પ્લીઝ અહીંયા સ્ટેજ પાસે આવી જાઓ.
અને મોટા ગ્રાઉન્ડમાં એક લાખ માણસ ભેગું થાય અને એક લાખ માણસ ભેગા કરી એ રાજકીય સંમેલન કહેવાય.
સ્વયંસેવકો અહીંયા આવી જાઓ પ્લીઝ, મદદ કરો.
આ તો શપથવિધિ જે ગ્રહણ હતી એ માટેનું સંમેલન છે, કોઈ તાકાત બતાવવાની વાત નથી.
ગુજરાતમાં પ્રથમવાર છે તે લોહાણા સમાજનું આ જે મહાસંમેલન યોજાયું, કેવી રીતે?
ગુજરાતનું આ પ્રથમ લોહાણા સમાજનું સંમેલન છે નહીં.
જે લોકો સ્ટેજ ઉપર છે તેઓ સ્ટેજની ડાબી બાજુ ઉતરશે, આ બાજુ નહીં, ડાબી બાજુ, જેથી કરીને વ્યવસ્થા ન થાય.
અમે વાંકાનેરમાં જ અત્યાર સુધીના રઘુવંશી સમાજના પાંચ સંમેલન બોલાવ્યા છે, એટલે આ કોઈ પેલું વેલું સંમેલન નથી.
અને ઘણા બધા લોકો સન્માન કરવા માટે રાહ જોઈને ઉભા છે.
અને ભવિષ્યમાં જ્યારે રાજકીય સંમેલન બોલાવવામાં આવશે ત્યારે એક લાખ માણસ ચોક્કસ એકઠું થશે, એ વાત ચોક્કસ છે.
વિમલ સોંદરવા સાથે C N twenty four news, Virpur.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.